ગુજરાત રાજ્યમાં હોમગાર્ડ દળની સ્થાપના સને 6 ડિસેમ્બર 1947ના રોજ થઈ હતી. ત્યારથી ગુજરાત રાજ્યના હોમગાર્ડના જવાનો હુલ્લડ, કોમી રમખાણો, કુદરતી આફતો, ભૂકંપ, વાવાઝોડા, ચૂંટણી, રથયાત્રાઓ, ગણેશ વિસર્જન, નવરાત્રી, મોહરમ, ઈદ, વીઆઈપી બંદોબસ્ત, ધાર્મિક મેળા, રાત્રિ ફરજ, ટ્રાફિક ફરજ વગેરે વિકટ પરિસ્થિતિમાં પોલીસની સાથોસાથ ફરજ બજાવે છે. છતાં હોમગાર્ડ દળનું શોષણ થતું હોય આજે આ અંગે કલેક્ટર શ્રીને ગુજરાત રાજ્ય હોમગાર્ડ્સ દ્વારા ગુજરાત રાજ્યના હોમગાર્ડ્સ દળને કાયમી કરવા માંગ કરીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને હોમગાર્ડ જવાનોને તેમના કાર્ય મુજબ વેતન ભથ્થું ચૂકવવા માંગ કરાઈ છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ નિર્ભય જોશી છે. હું રાજકોટ હોમગાર્ડમાં છેલ્લા 13 વર્ષથી માનદ સેવા આપું છું. આજે અમે રાજકોટ શહેર યુનિટ હોમગાર્ડ દ્વારા કલેક્ટર સાહેબશ્રીને એવું નમ્ર આવેદન આપવા આવ્યા છીએ કે હોમગાર્ડની સ્થાપના થઈને આજે 67 વર્ષ વીતી ગયા છતાંય બીજા રાજ્યની સરખામણીમાં હોમગાર્ડનું વેતન 204 રૂપિયા જ છે, જે આજના સમયમાં ખૂબ જ એટલે ખૂબ જ ઓછું છે. બીજા રાજ્યમાં જો કાયમી કરતા હોય, ફિક્સ પગાર ઉપર હોમગાર્ડને નિમણૂક કરતા હોય, તો ગુજરાત રાજ્ય શું 204 રૂપિયામાં જ હોમગાર્ડનું શોષણ કેટલા સમય સુધી કરશે? એના માટેની અમારે કલેક્ટરશ્રીને એક આવેદનપત્રનું આજે રાજકોટ શહેર યુનિટ હોમગાર્ડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારી સાથે કંપની નંબર 4ના હોમગાર્ડ રમેશભાઈ મયળ ખાસ ઉપસ્થિત રહેલા છે અને અમને બધાને મોટિવેશન કરેલા છે. અમે આજે એપ્રોક્સલી 70 જણા રજૂઆત કરવા આવેલા છે. અમારી માંગ આગામી દિવસોમાં નહીં સ્વીકારે તો એનો વિચાર હવે પછી કરવામાં આવશે. અત્યારે અમે કોઈ જાતનો વિચાર કરેલો નથી.